નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? વિદ્યાર્થી મિત્રો, દ્રાવણોના ચેપ્ટરની અંદર આજે આપણે લાસ્ટ લેક્ચર છે એ શીખવાનો છે અને છેલ્લા ભાગની અંદર આવી ગયા છીએ. છેલ્લો ભાગ એટલે પાર્ટ નંબર નવ ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં છેલ્લા ભાગમાં આપણે અસામાન્ય મોલર દળ છે એ શીખવાનું છે. તો હવે તમે કહેશો કે અસામાન્ય મોલર દળ એ વળી શું છે? આપણે એ ખ્યાલ છે કે મોલર દળ એવું તમે નામ સાંભળ્યું, પણ આ અસામાન્ય મોલર દળ એટલે વળી શું? બરાબર? ઓકે, ચાલો, અસામાન્ય મોલર દળ વાત હશે. અસામાન્ય મોલર દળ પણ કોનું મોલર દળ? આપણે દ્રાવણોના ચેપ્ટરની અંદર ભણીએ છીએ કે દ્રાવણ જે બને છે એ દ્રાવણની અંદર બે ઘટકો હોય છે. કોણ કોણ? એક દ્રાવક અને દ્રાવ્ય. તો અહીંયા જે અસામાન્ય મોલર દળની જે વાત છે એ કોની વાત છે? તો કે ભાઈ દ્રાવ્યનું અસામાન્ય મોલર દળ. ઓકે, ચાલો, વ્યવસ્થિત ટોપિક છે, એકદમ મજા આવે એવો છે, ભણવાની ખૂબ જ મજા આવે એવો ટોપિક, ઇન્ટરેસ્ટિંગ છે. ચાલો, કઈ રીતે? તમે આની પહેલાના ચાર સંખ્યાત્મક ગુણધર્મ શીખ્યા છો, ખ્યાલ હોય તો તમને કયો કયો? બાષ્પ દબાણમાં ઘટાડો, ઠાર બિંદુમાં ઘટાડો, ઉત્કલન બિંદુમાં વધારો અને અભિસરણ દબાણ. આ ચારે ચાર ગુણધર્મોમાં તમે જોયું હોય ને તો એના ચારે ચારના સૂત્રોની અંદર આપણે દ્રાવ્યનો અણુભાર, બરાબર, દ્રાવ્યનું વજન અણુભાર જે મેળવવો હોય તો આપણે એની અંદરથી મેળવી શકીએ છીએ. તમને ખ્યાલ જ છે, બધાની અંદર અણુભારનું મેળવવાનો જે ઘટક છે એનો જે સંજ્ઞા છે એમ છે, તો એ એમ ટુ છે આપણે બધા જ સૂત્રની અંદર છે આપણે મેળવી શકીએ. જો અહીં ધ્યાન આપો, બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો છે, આ ઉત્કલન બિંદુમાં વધારો, ઠાર બિંદુમાં ઘટાડો અને અભિસરણ દબાણ પાય, બરોબર. આ બધા જ સૂત્રની અંદર તમે જોશો તો આ બધાની અંદર છે એ અણુભાર આવે છે. કઈ રીતે? આ એન ટુ એટલે કોનો અણુભાર થયો? તો કે ભાઈ આ એન ટુ એટલે મોલ, દ્રાવ્યના મોલ, વજન છેદમાં અણુભાર, અને આ એટલે શું થશે? અણુભાર ઉપર જશે અને આવશે, બરાબર. તો અહીંયા એમ ટુ આવે છે. તો આ બાષ્પ દબાણના ઘટાડા ઉપરથી પણ આપણે એનું અણુભાર છે એ ગોતી શકીએ છીએ. એવી જ રીતે અહીંયા કે બી મોલારિટી એટલે યાદ કરો, વજન છેદમાં અણુભાર ગુણ્યા હજાર છેદમાં દ્રાવણનું કદ જેમાં તો ગ્રામમાં, બરાબર. તો અહીંયા વજન છે એ ડબલ્યુ છે. તો આની અંદર પણ આપણે એમ ટુ છે. તો એવી રીતે સેમ ટુ સેમ આ મોલારિટીનું સૂત્ર અહીંયા પણ થાય તો એની અંદર પણ એમ ટુ છે. એવી રીતે અહીંયા પણ એમ ટુ છે. એનો મતલબ એમ કે ચારે ચાર સંખ્યાત્મક ગુણધર્મો પરથી આપણે દ્રાવ્યનો અણુભાર છે એ ગોતી શકીએ છીએ, મેળવી શકીએ છીએ. It's clear? એટલું ખબર પડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો અણુભાર આપણે બધાનો છે એ આ ચારે ચારનો છે, આ ચારે ચાર સૂત્રમાંથી આપણે મેળવી શકીએ છીએ. ખ્યાલ આવે છે? પરંતુ આ ચારે ચાર સંખ્યાત્મક ગુણધર્મ છે એ દ્રાવ્ય કણોની સંખ્યા ઉપર આધાર રાખે છે. યાદ કરો કે ભાઈ જેમ જેમ કણની સંખ્યા વધે અને ઘટે તો ફેરફાર એ ચારે ચાર સંખ્યાત્મક ગુણધર્મોમાં કેવા થાય? યાદ કરો, બાઠા અઉ મતલબ બાષ્પ દબાણ અને ઠાર બિંદુ ઘટે અને અભિસરણ દબાણ અને ઉત્કલન બિંદુ વધે. આ તમને યાદ છે. ઓકે, તમને હું એક દ્રષ્ટાંત દ્વારા સમજાવું, અહીં ધ્યાન આપો.
એક બે પાત્ર લીધા, એની અંદર મેં એકમાં એક એક મોલ ગ્લુકોઝ લીધું છે અને એકની અંદર એક મોલ કેસીએલ નું દ્રાવણ લીધું છે. હવે ગ્લુકોઝ છે એની અંદર કણની સંખ્યા વિદ્યાર્થી મિત્રો કેટલી થાય? એક થાય. અને આની અંદર કણની સંખ્યા કેટલી થાય? બે થાય. રેડી? તમે મેં તમને આને તમને આ જે ગ્લુકોઝ છે કે કેસીએલ છે એના તમે ચારે ચાર ગુણધર્મો માપી શકો. કયા કયા? બાષ્પ દબાણ, ઠાર બિંદુ, ઉત્કલન બિંદુ અને અભિસરણ દબાણ. કોઈ પણ એક માપી એમાંથી તમે આનો દ્રાવ્યનો અણુભાર મેળવી શકો કે ન મેળવી શકો? યસ, મેળવી શકાય. પરંતુ અહીંયા ધ્યાન રાખજો, એ ચારે ચાર સંખ્યાત્મક ગુણધર્મ છે એ કણની સંખ્યા ઉપર આધાર રાખે છે. તો અહીંયા ગ્લુકોઝની અંદર જે દ્રાવ્યકણ ગ્લુકોઝ છે એનો અણુભાર તમે મેળવશો એ, અને આમાં રહેલો કેસીએલ છે એનો અણુભાર મેળવશો એ, તમારી જે અપેક્ષા છે એ અપેક્ષા મુજબ મળે નહીં, અને અપેક્ષા મુજબ મળે નહીં એટલે એને આપણે મોલર દળ છે જે આપણે કહીએ છીએ એ કહી ન શકીએ. એને મોલર દળને એ ન કહી શકીએ તો શું કહી શકીએ? અસામાન્ય મોલર દળ. ખબર પડે છે? જો ધ્યાન આપો, અહીંયા કણ કેટલા છે? બે, બરાબર? તો કેસીએલ નો અણુભાર છે તમને ખબર છે ચુમ્મોતેર પોઈન્ટ પાંચ સમથિંગ થાય છે, બરાબર? એવી રીતે ગ્લુકોઝ નો કેટલો થાય છે? એકસો ને એસી. તો તમે જે આનો કોઈ પણ સંખ્યાત્મક ગુણધર્મ માપશો ત્યારે એનો અણુભાર મેળવશો ને, અહીં કણની સંખ્યા એક જ છે એટલા માટે એનો અણુભાર તમને એકસો એસી જ મળશે ગ્લુકોઝના કિસ્સામાં. પરંતુ જ્યારે કેસીએલ ની વાત આવે ત્યારે એની કણની સંખ્યા કેટલી થઈ ગઈ? બે. એટલે જ્યારે તમે એનો અણુભાર તમે મેળવશો તો એ અણુભાર જે તમને મળશે એ વિદ્યાર્થી મિત્રો તમારી જે અપેક્ષા છે ચુમ્મોતેર પોઈન્ટ પાંચ મળવો જોઈએ એટલો નહીં મળે, કારણ કે એમાં કણ કેટલા છે? બે, એટલે આના અડધા છે એ તમને મળશે. ખબર પડે છે? કહું છું ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? તો આના અડધા તમને મળે તો આપણે અપેક્ષા મુજબ તો મળ્યો નહીં, અપેક્ષા મુજબ મળ્યો નહીં, એટલે એ જે મોલર દળ મળ્યું ખરું પણ અપેક્ષા મુજબ ન મળ્યું. એનો મતલબ એમ કે અપેક્ષા મુજબ ન મળ્યું એટલા માટે અમે એ મોલર દળને કેવું મોલર દળ કહીશું? અસામાન્ય મોલર દળ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો તમને પ્રશ્ન થશે કે સર આ જે વાત તમે હશે અસામાન્ય મોલર દળ, તો અમારે અમારે યોગ્ય મોલર દળ મેળવવું હોય તો શું કરવું પડે? તો એના માટે આપણે યોગ્ય અચળાંક છે એ મૂકવું પડે. અને ખાસ કરીને વોન્ટોફ નામનો એક વૈજ્ઞાનિક થઈ ગયો કે જેને આપણે એક સરસ મજાનો એક વોન્ટોફ અવયવ આઈ દાખલ કરીને આપ્યો છે, અને એને એમ કીધું કે આ દરેકે ચારે ચાર સૂત્રની અંદર મારો વોન્ટોફ અવયવ આઈ લગાડી દો એટલે તમારું આ અસામાન્ય મોલર દળ છે એ સામાન્ય મોલર દળ થઈ જશે. જો કઈ રીતે આ બધા જ સૂત્રની અંદર આગળ શું લગાડી દેવાનો? મોલર આ જે ઘટક છે એની અંદર આગળ શું લગાડી દેવાનું? વોન્ટોફ અવયવ આઈ, વોન્ટોફ અવયવ અવયવ આઈ. ખ્યાલ આવે છે? તો આ સૂત્રમાં તમે આઈ ની કિંમત મેળવી લ્યો, તો આઈ ની કિંમત મેળવી અને ગુણાકાર કરી નાખો તો તમને જે મોલર દર મળશે એ બધાનું મોલર દર કેવું મળશે? સમાન જ મળશે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? પણ આ આ આ એટલે છે શું? વોન્ટોફ અવયવ છે એ કઈ રીતે મેળવી શકાય?
એ તમને સૂત્ર દ્વારા હું તમને અહીંયા શીખવાડું. ચાલો, એના વોન્ટ હોફ અવયવ આઈ મેળવવાના સૂત્ર ત્રણ છે, યાદ રાખજો. સામાન્ય મોલર દળ છેદમાં અસામાન્ય મોલર દળ, બરોબર? તમારું જે ઘટક હોય એનું જે મોલર દળ હોય એ અને જે તમે અસામાન્ય મોલર દળ હોય એ બંનેનો ગુણોત્તર લ્યો એટલે તમને શું મળી જાય? આઈ વિદ્યાર્થી મિત્રો મળી જાય છે. તમને ખ્યાલ છે, ધારો કે કેસીએલ ની વાત કરીએ આપણે, જો સમજો કેસીએલ ની વાત કરશું એટલે શું થશે? અહીંયા કેસીએલ નું સામાન્ય મોલર દળ ચુમ્મોતેર પોઈન્ટ પાંચ છે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે એના અસામાન્ય મોલર દળ એટલે કે તેને ભાગ્યા બે કરશો, ખ્યાલ આવશે તમને? તો પાંત્રીસ દુ સિત્તેર, છત્રીસ દુ બોતેર, એટલે સાડત્રીસ પોઈન્ટ પચીસ. તો સાડત્રીસ પોઈન્ટ પચીસ, હવે તમે આને ભાગાકાર કરશો તો એનો વોન્ટ ઓફ અવયવ મૂલ્ય તમને કેટલું મળશે? બે. ખબર પડે છે? તો આ રીતે તમે મેળવી શકો છો. અથવા બીજું, અવલોકિત સંખ્યાત્મક ગુણધર્મ છેદમાં ગણતરી કરેલ સંખ્યાત્મક ગુણધર્મ. તમને તમે પ્રાયોગિક રીતે કંઈક મેળવવું હોય એ અને ગણતરી કરીને મેળવવું હોય એ બેનું ગુણોત્તર લ્યો તો બી તમને વોન્ટ ઓફ અવયવ આઈ છે એ મળી શકે છે. એવી રીતે સુયોજન પછીના કણની સંખ્યા અને વિયોજન પછીના કણની સંખ્યાનો ગુણોત્તર લ્યો તો બી તમને વોન્ટ ઓફ અવયવ આઈ છે એ મળી શકે છે. હવે સુયોજન કોને કહેવાય અને વિયોજન કોને કહેવાય યાદ રાખજો. આ કેસીએલ છે, કેસીએલ ના અણુને તોડવું, તોડવું એને કહેવાય વિયોજન. તોડો એટલે શું થશે? કે પ્લસ અને સીએલ માઇનસ બનશે. રેડી? તો આ વિયોજન પહેલા, વિયોજન પછી, વિયોજન પહેલા વિયોજન નહોતું થયું ત્યારે કણ કેટલો હતો? એક. વિયોજન થઈ ગયું ત્યારે કણ કેટલા થયા? બે. તો મૂકો અહીંયા સુયોજન કે વિયોજન પછીના કણની સંખ્યા કેટલી આવી? બે. અને પેલા કેટલી હતી? એક. તો એનો વન ટુ ફાઈવ કેટલો મળ્યો? બે. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? જનરલી યાદ રાખજો, જનરલી કોઈ પણ ઘટકનો વોન્ટ ઓફ અવયવ મૂલ્ય, અવયવનું જે મૂલ્ય છે એ એના કણની સંખ્યા જેટલી હોય ને એટલું જ એનો વોન્ટ ઓફ અવયવનું મૂલ્ય હોય છે. એવી રીતે અહીંયા આપણે ગ્લુકોઝનો વોન્ટ ઓફ અવયવ મેળવવો હોય તો હું કઈ રીતે મેળવું? ગ્લુકોઝનો વોન્ટ ઓફ અવયવ કેટલો મળશે તમને? એક. કેમ? તો કે એની અંદર કણની સંખ્યા કેટલી છે? એક જ છે, એટલા માટે એનો વોન્ટ ઓફ અવયવ કેટલું મળશે? એક જ મળશે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓકે, વ્યવસ્થિત તમે સમજી લેજો. હું તમને આને થોડુંક હજી ડીપમાં સમજાવું. ચાલો જો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ઘટક હોય એ ઘટકનું સુયોજન કોને કહેવાય અને વિયોજન કોને કહેવાય તમને પહેલા ખબર હોવી જોઈએ. સુયોજન એટલે કે ભેગા થવું અને વિયોજન એટલે કે છૂટા પડવું. કોઈ પણ બે ઘટકો જ્યારે ભેગા થાય છે ત્યારે એ ઘટક છે એને સુયોજન થયું કહેવાય, અને જ્યારે એ જ ઘટક છે એને તોડવામાં આવે ને એના કણોમાં રૂપાંતર અલગ અલગ થઈ જાય એને શું કહેવામાં આવે છે? વિયોજન કહેવામાં આવે છે. અને વસ્તુ વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખજો, આ તમને એમસીક્યુમાં પૂછી શકે છે કે ભાઈ જ્યારે ઘટકનું છે એ વિયોજન થતું હોય તો વિયોજન થાય ત્યારે આઈનું મૂલ્ય કેટલું મળે, સુયોજન થાય ત્યારે આઈનું મૂલ્ય કેટલું મળે, અને સુયોજન કે વિયોજન થાય જ નહીં ત્યારે આઈનું મૂલ્ય કેટલું હોય એ તમને એમસીક્યુમાં પૂછી શકે છે. અને એકદમ મજા આવે એવો ટોપિક છે. ચાલો શીખીએ. જો, વિયોજન માટે આઈ નું મૂલ્ય યાદ રાખજો, એક કરતા કેવું હોય છે? વધારે હોય છે. સુયોજન કે વિયોજન ન થાય તો એક, અને સુયોજન અને સુયોજન માટે આઈ નું મૂલ્ય એક કરતા ઓછું હોય છે. હમણાં આપણે કેસીએલ ની વાત કરી હતી ને, તો કેસીએલ છે, તો કેસીએલ છે એને બે બે કણમાં રૂપાંતર થતું, કે પ્લસ અને સીએલ માઇનસ, એનો આપણને વન ટપ બે મળતો, યાદ છે? તો એનું શું થયું? કેસીએલ નું વિયોજન થયું. તો વિયોજન થઈને જેટલા એ કણમાં રૂપાંતરિત થશે એટલો જ તમારે વન ટપ આઈ છે એ મળશે. તો અહીંયા જો એક કરતા તો વધારે મળ્યો, એટલા માટે વન ટોફ નું મૂલ્ય, આઈ નું મૂલ્ય વિયોજન માટે કેવું છે? એક કરતા વધારે. જનરલી જે પણ વિદ્યુત વિદ્યુત વિભાજ્ય જે પદાર્થ છે, બરોબર, એનું જે તમે વિભાજન કરો ને જેટલા કણ મળે ને વિદ્યાર્થી, એ કણની આસપાસ જ વોન્ટ ઓફ અવયવનું મૂલ્ય હોય છે, બરાબર? એવી જ રીતે અહીંયા આપણે ગ્લુકોઝ લીધો તો ગ્લુકોઝ છે, ગ્લુકોઝની વાત કરીએ, ગ્લુકોઝ ગ્લુકોઝ તો ગ્લુકોઝના વન ઓફનું મૂલ્ય કેટલું હતું? એક, કારણ કે કણની સંખ્યા એક છે. એવી રીતે બેન્ઝોઇક એસિડ છે, બરાબર? એ બેન્ઝોઇક એસિડનું સુયોજન થાય, સુયોજન થાય તો એનું એનું વન ઓફનું મૂલ્ય કેટલું મળે છે? પોઈન્ટ પાંચ મળે છે, કારણ કે પહેલા છે કણ એક હતો, બરાબર? પછી બંને ભેગા થઈ જાય ત્યારે કણની સંખ્યા છે શું થાય છે? ઘટે. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એમ છે કે આઈ નું મૂલ્ય શું થઈ ગયું? ઘટ્યું. ખબર પડી? એટલે કે આઈ નું મૂલ્ય એક કરતા ઓછું મળે છે. આ તમને એમસીક્યુ ના બેઝથી યાદ રાખજો. અને બીજું, આના પછીના લેક્ચરની અંદર આપણે બે દાખલા ભણવાના છે વિદ્યાર્થી મિત્રો, અને MOST IMP છે, બોર્ડની અંદર વારંવાર પૂછાયો છે અને તમારા સ્વાધ્યાયમાં પણ એવા દાખલા અમુક છે જે તમારા ટેક્સ્ટ બુકની અંદર ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે, અઘરા પડે એવા છે. અને હું અહીંયા તમને સરસ રીતે સિમ્પલ ભાષાની અંદર અને સિમ્પલ લેંગ્વેજમાં જે તમને ત્યાં આપ્યો છે એની રીત અલગ રીતથી જ શીખવાડીશ. એટલા માટે એ એની અંદર જે દાખલા પૂછ આપેલા છે એની અંદર સૂત્ર છે એ બદલાશે, કયા સૂત્ર છે એ તમે થોડા શીખી લેજો. ચાલો, વિયોજન અંશ, વિયોજન અંશ મેળવવા માટેનું સૂત્ર યાદ રાખજો કે આઈ માઇનસ વન ના છેદમાં એન માઇનસ વન, આ વિયોજન અંશ મેળવવાનું સૂત્ર છે. એવી રીતે સુયોજન અંશ મેળવવાનું સૂત્ર યાદ રાખજો કે જેમાં આઈ નું મૂલ્ય એક કરતા નાનું હોય ને એટલા માટે એમાં આઈ ને બાદ કરવાનું, અને આમાં હું આઈ નું મૂલ્ય એક કરતા વધારે હોય એટલા માટે આઈ માંથી એક ને બાદ કરવાનું. એટલે વન માઇનસ આઈ ગુણ્યા n upon n minus one, જ્યાં એન શું છે? કણની સંખ્યા છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો હવે તમને હું એમ કહું કે તમને મેં આગળ એટલું સમજાવ્યું છે તો તમે મને કીધું, હાલો, A L two S O four twice, બરોબર? પછી છે એમજી સીએલ ટુ. ચાલો, આમાં કણની સંખ્યા કેટલી થાય? ચાલો જોજે, આમાં આમાં કણ કેટલા છે ટોટલ? બોલો, પાંચ છે. તો આનો વન ટોપ અવયવનું મૂલ્ય કેટલું થાય વિદ્યાર્થી મિત્રો? પાંચ. એમજીસીએલ ટુ, આમાં કણ કેટલા છે? ત્રણ. તો એના વન ટોપ અવયવનું મૂલ્ય કેટલું થાય? ત્રણ. એટલે જનરલી જેટલા એના અણુઓ હશે વિદ્યાર્થી, કણ હશે, એટલા જ એના વન ટોપ અવયવનું મૂલ્ય છે એ મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આ અસામાન્ય મોલર દર છે એ એટલો જ ટોપિક રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં બે મોસ્ટ આઈએમપી દાખલા ચાર ગુણમાં બોર્ડમાં પૂછાય એવા છે અને પૂછાયેલા પણ છે એવા આપણે શીખવાના છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રો સુધી આ પહોંચાડી દેજો અને એને કહી પણ દેજો કે વીડિયો ચેનલને છે સબસ્ક્રાઇબ કરી દેજો અને કરી દે, બરોબર? અને અન્ય લેક્ચરમાં આપણે મળીશું, ત્યાં સુધી આવજો.